હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જનરલ સ્ટડીઝ સેન્ટરમાં. મિત્રો, આજના સ્પોકન ક્લાસમાં આપણે જોઈશું કેટલાક એવા ટૂંકા નામ કે જે આપણે વાપરીએ તો છીએ, પણ ઘણીવાર એમાં કન્ફ્યુઝન થતું હોય છે, તેમજ એના પૂરા નામ પણ આપણને નથી ખ્યાલ હોતો. તો મિત્રો, આજના શબ્દો છે મિસ્ટર, મિસિસ, મિસ અને મિઝ. હવે આ ચારેય શબ્દોનો ઉપયોગ શું થાય, એનું ટૂંકું નામ કયા શબ્દ પરથી આવ્યું છે, આ બાબત આજે આપણે જોઈશું. મિત્રો, સૌથી પહેલો શબ્દ છે મિત્રો મિસ્ટર, એમ આર. હવે મિત્રો, એમ આર જેને આપણે કહીએ છીએ મિસ્ટર, તો આ શબ્દ કેવી રીતે આવ્યો? તો મિત્રો, પંદરમી સદીમાં એક શબ્દ હતો માસ્ટર. માસ્ટર શબ્દ પુરુષો માટે માનવચક માટે વપરાતો, જે હાઈલી ક્વોલિફાઈડ લોકો હોય, હાઈલી ડિગ્નિટરી જેને કહેવાય, એના માટે માસ્ટર શબ્દ વપરાતો. તો એ માસ્ટર પરથી શબ્દ આવે છે મિસ્ટર, અને મિસ્ટરનું ટૂંકું રૂપ બને છે એમ આર, જેને આપણે કહીએ છીએ મિસ્ટર. આમ તમને ખ્યાલ આવે છે કે મિસ્ટર જે છે મિત્રો એ પુરુષો માટે વપરાય છે, પછી એ પુરુષ પરિણીત હોય કે અપરિણીત હોય, એટલે કે પુરુષ હોય કે છોકરો હોય, બંને માટે આપણે વાપરીએ છીએ મિસ્ટર. ક્લિયર? હવે એનું ઉદાહરણ જોઈએ, જેમ કે Mister Gohil is a nice person. શ્રીમાન ગોહિલ એક સારા વ્યક્તિ છે. Mister Shah works in a good company. Mister Shah એટલે કે શ્રીમાન શાહ એક સારી કંપનીમાં કામ કરે છે. ક્લિયર? આમ પુરુષ માટે મિસ્ટર વપરાય છે. ક્લિયર? આગળનો શબ્દ છે એમ આર એસ, જેને વંચાય છે મિત્રો મિસિસ. યાદ રાખજો, મિસિસ, મિસિસ. ક્લિયર? હવે આ શબ્દ મિત્રો કેવી રીતે આવે છે? મિસ્ટરની જેમ જ મિત્રો મિસિસ જે છે એ પંદરમી સદીમાં જેમ પુરુષ માટે માનવાચક શબ્દ હતો માસ્ટર, એવી જ રીતે સ્ત્રીઓ માટે હતો મિસ્ટ્રેસ. મિસ્ટ્રેસ પરથી મિત્રો શબ્દ આવે છે મિસિસ, બરાબર? એટલે કે મિસ્ટ્રેસનું ટૂંકું રૂપ છે એમ આર એસ, જેને આપણે વાંચીએ છીએ મિસિસ. ક્લિયર મિત્રો? તો આ શબ્દ કોના માટે વપરાય છે મિત્રો? તો મિસિસ જે છે એ પરિણીત સ્ત્રીઓ માટે વપરાય છે, જે સ્ત્રીઓના લગ્ન થઈ ગયા છે, who are married, કે જેના લગ્ન થયા છે, એને સંબોધન કરવું હોય તો આપણે મિસિસ વાપરી શકીએ. ઉદાહરણ જોઈએ, Missus Sharma is a lecturer. Shrimati Sharma A lecturer છે. Missus Shah has two sons and a daughter. Shrimati શાહને બે પુત્રો અને એક પુત્રી છે. ક્લિયર મિત્રો? આમ પરિણીત સ્ત્રીઓના સંબોધન માટે આપણે મિસિસ વાપરીએ. આગળ વધીએ તો હવેનો શબ્દ છે મિસ. મિસનો અર્થ આપણે કરીશું કુમારી, બરાબર? આ શબ્દ કોના માટે વપરાય છે મિત્રો? તો કે જે અપરિણિત છે, બરાબર, જેના લગ્ન થયા નથી એવી સ્ત્રીઓ માટે મિસ શબ્દ વપરાય છે, એટલે કે છોકરીઓ માટે આ શબ્દ વપરાય છે, મિસ. ક્લિયર? ઉદાહરણ જોઈએ એનું, Miss Pandya is good girl. Kumari Pandya એક સારી છોકરી છે. Miss Patel is looking for a nice life partner. Miss Patel એટલે કે કુમારી પટેલ એક સારા જીવન સાથીની શોધમાં છે. ક્લિયર? આમ મિસ જે છે એ જે છોકરીના લગ્ન નથી થયા એના સંબોધન માટે વપરાય છે. ક્લિયર? આગળનો શબ્દ છે એમએસ, જેને આપણે વાંચીશું મિઝ. મિઝ, ભૂલ ન થાય મિત્રો, મિઝ. ક્લિયર? હવે આ મિઝ કોના માટે વપરાય? તો કે એ સ્ત્રીઓ માટે જ વપરાય છે, પરંતુ જે સ્ત્રીનું મેરિટલ સ્ટેટસ એટલે કે એના લગ્નની સ્થિતિ તમને ખબર નથી અથવા તો એનો ઉલ્લેખ કરવા આપણે નથી માંગતા, બરાબર, ત્યારે આપણે મિઝ વાપરીએ છીએ કે વાપરવાનું છે. ક્લિયર? સિમ્પલ છે. જેના લગ્ન થયા છે એના માટે મિસિસ, મિસિસ એમઆરએસ, જેના લગ્ન નથી થયા એના માટે મિસ, બરાબર. પણ જે સ્ત્રીનું સ્ટેટસ આપણને ખબર નથી, એક પરિણીત છે કે અપરિણિત, ત્યારે આપણે વાપરીશું મિઝ, માત્ર M S, Miss. Clear? Miss Shah is a good person. Miss Shah છે એક સારા વ્યક્તિ છે. Miss Patel is a secretary in a good company. Miss Patel એક સારી કંપનીમાં સેક્રેટરી છે. તો આશા છે કે મિત્રો તમને આ ચારેય શબ્દોનો અર્થ, એનો ઉપયોગ ખ્યાલ આવ્યો હશે અને હવે પછી આપણે જ્યારે પણ વાતચીત કરીશું ત્યારે આ શબ્દોનો યોગ્ય રીતે ઉપયોગ કરીશું. ઓકે મિત્રો, thank you.